આજરોજ તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ મળતી માહિતી મુજબ લાઠીના પૂર્વ ધારાસભ્ય વીરજીભાઈ ઠુમ્મરે યોજી પ્રેસ કોન્ફરન્સ. અમરેલી લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરનું ફોર્મ મંજૂર થવાનો મામલો. વીરજીભાઈ ઠુમ્મરે ભાજપ પર કર્યા આકરા પ્રહારો. અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર સામે વીરજીભાઈ ઠુમ્મરના પ્રહારો. ભરતભાઈ સુતરિયાએ સાત કરોડની લોન લઈને ચાર કરોડમાં માંડવાળ કરી તેવું વીરજીભાઈ ઠુમ્મરે કહ્યું. કલેક્ટરને પત્ર પાઠવીને ભરતભાઈ સુતરિયા સામે જાહેર જનતામાં જાહેર કરવાની માંગ કરતા વીરજીભાઈ ઠુમ્મર. જેનીબેન ઠુમ્મરના ફોર્મ મંજૂર થતા કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોમાં ઉત્સાહ.
લોકશાહીનો વિજય થયો છે, બંધારણનો વિજય થયો છે. મારે અભિનંદન આપવા છે કે બોલ્ડ નિર્ણય અધિકારીએ જે લીધો છે સાચો નિર્ણય લીધો છે. જેનીબેનનું ફોર્મ રદ કરવા માટે હાર પાડી જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી સતત મહેનત કરતી હતી. આચારસંહિતાની ફરિયાદો દાખલ કરી, એક કલાકનો સમય આપીને ખુલાસો કરવો રજૂ કરવા માટે એમને કહેવામાં આવ્યું. એના ફોર્મ સામે મારે વાંધો લેવો નહોતો. હું મેં અત્યાર સુધી કોઈના ફોર્મ સાથે, આ મારી તેરમી મોટી ચૂંટણી છે, કોઈની સામે મેં ક્યારેય વાંધો લીધો નથી. અમારી સામે વાંધો લેવા માટે એણે જે પ્રયાસો કર્યા, હું એમનો પત્ર મેં આજે કલેક્ટર પાસે રેકર્ડ કરાવ્યો છે. રેકર્ડ થતા નહોતા છતાં રેકર્ડ કરાવ્યો છે. ભાજપના ઉમેદવાર ભરતભાઈ મનુભાઈ સુતરિયા નામદાર સુપ્રીમ કોર્ટ અને ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ અરજીમાં જણાવેલ જાહેર જનતાને ધ્યાન ઉપર મૂકવા અરજ કરું છું એમ કરીને મેં લખ્યું છે. આઠ આઠ બે હજાર ઓગણીસના રોજ સરફેસ એક્ટ સાત કરોડ છ લાખ છેતાલીસ હજાર વસૂલ મેળવવા માટેની એમની ઉપર બરોડા બેંકે એક કાર્યવાહી કરી. એમની જપ્તી થઈ, એની મિલકતની જપ્તી. એ મિલકતની જપ્તી કરવાને બદલે એમને ચાર કરોડમાં સેટલમેન્ટ કર્યું. અમરેલી જિલ્લાની જનતાના ત્રણ કરોડ ડૂબાવ્યા, છતાં પણ એની સામે મેં વિરોધ ના કર્યો. જેનીબેન સામે સુલભ વિરોધ કર્યો. કેવો વિરોધ કે જેનીબેનનું રોયલ કોમ્પ્લેક્સમાં ઓફિસ દર્શાવી નથી એની હોવા છતાં જેનીબેનની રોયલ કોમ્પ્લેક્સની ઓફિસ વીરજી ઠુમ્મર જ્યારે બારમાં ચૂંટણી સત બાવીસમાં ચૂંટણી લડતો હતો ત્યારે મારે મને મદદ કરવા ખાતર એમણે એની ઓફિસ વેચી અને મને ચૂંટણી લડાવી. એ એમને દસ્તાવેજ રજૂ કર્યો. તો નાના બધા બીજા કારણો રજૂ કર્યા કે જેનીબેનના સસરાએ જે ધિરાણ ટૂંકી મુદતનું લીધું છે એમાં સંજયનું નામ હોવા છતાં એને છુપાવ્યું છે. જેનીબેનના સસરા મારા વેવાય કોઈ ધિરાણ ટૂંકી મુદત નથી લીધી. મારી તો દીકરી એક જ છે, પણ હું પોતે ધિરાણ લઉં તો મારા દીકરાની પત્નીને ખબર હોઈ શકે ખરી? હું પ્રેસ મીડિયાને સીધું પૂછવા માંગુ છું. એ મેં છુપાવ્યું નથી, છતાં પણ અમે પત્રથી કર્યું. એમણે તો આવડી મોટી રકમ છુપાવી, ત્યારે જેનીબેનના સસરાએ જે ધિરાણ લીધું છે એ મેં છુપાવ્યું નથી, એને પત્રમાં પણ રજૂ કર્યું તો કે તમે ડેસ્ક માર્યું નથી. આ દેશના મુખ્યમંત્રી, આ દેશના વડાપ્રધાન મુખ્યમંત્રી પોતે જ્યારે ધારા ચૂંટણી લડતા ત્યારે એમે પરણેલા છે કે અપરિણિત છે ત્યાં કાયમી ડેસ્ક માર્યા છે. અમારા દેશ સામે ભારતીય જનતા પાર્ટીને વાંધો દેખાય, ડેસ્ક એટલે કશું નહીં, તો કેમ લાગુ પડતું લખ્યું લખ્યું નથી? એવા કારણોસર વિરોધ કરીને હાઈકોર્ટના વકીલોને લાવવામાં આવે, સતત તંત્રને પ્રેશર પ્રેશર આપવામાં આપવામાં આવે અને છતાં પણ તંત્રએ જે રીતે નિર્ણય લીધો છે અભિનંદનને પાત્ર છે. લોકશાહીનો વિજય થયો છે. આ દેશનું બંધારણ બાંધનારા બાબા સાહેબ આંબેડકરના વિચારોનો વિજય થયો છે. સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજી આ દેશને લોકશાહી આપી તેનો વિજય થયો છે. જીવરાજ મહેતાની આ ભૂમિ પ્રથમ ભૂમિના મુખ્યમંત્રી બન્યા છે, એમના સપનાનો વિજય થયો છે. સંતોને મહંતોની ભૂમિ એટલે આપણું અમરેલી છે, એ સંતોને મહંતોની ભૂમિનો આજે વિજય થયો છે. જેની બેન સતત મવા મુકામે કાલથી પ્રવાસ કરી રહ્યા છે, એની પર એટલું બધું પ્રેશર સતત કે પપ્પા શું થશે, પોતે ભાષણ ન કરી શકે, પ્રેશરમાં રાખવામાં આવે. એમને એક કલાકની મુદત આપીને એમની ઉપર આચારસંહિતાના ગુનાઓ દાખલ કરવામાં આવે. કાલે દસ વાગે કલસાર મુકામે સરપંચના ઘરે સભા ચાલતી હતી તો પણ કલેક્ટર ઓફિસમાંથી મને ફોન કરવામાં આવ્યો હતો, વીરજીભાઈ મંજૂરી વગરની જેનીબેન સભા ચલાવી રહ્યા છે, બરાબર નથી, મારે આચારસંહિતાની પાછી ફરિયાદ દાખલ. કોઈના ઘરે અમે રજૂઆત કરી. અત્યારે હું તમારી સામે રજૂઆત કરું છું, કોંગ્રેસનો પંજો પહેર્યો છે, આ કોઈ આચારસંહિતાનો ભંગ હું કરતો નથી, છતાં પણ આવા નાના નાના ક્ષુલ્લક કારણોસર જે રીતે દબાવ માટેનો હિટલર શાસન જે પ્રયાસ થયો છે તેની સામે એક જોમ આપવા માટેનો આ વિજય છે. અમરેલીની જનતાનો વિજય છે, અમરેલીના લોકોનો વિજય છે, અમરેલીની ગરીબ પ્રજાનો વિજય છે. અમરેલીના દેવી પૂજક સમાજ હોય, દલિત સમાજ હોય, લઘુમતી સમાજ હોય કે બક્ષીપંચ સમાજ હોય કે પાટીદાર સમાજ હોય કે યુવાનો હોય, એનો વિજય છે. આ સમગ્ર અમરેલી જિલ્લાનો વિજય છે અને આ વિજયનો ડંકો હિન્દુસ્તાનની પાર્લામેન્ટમાં વાગવાનો છે. અને ડોક્ટર જીવરાજ મહેતાના સપનાનો જિલ્લો અહીંથી ધમધમતી રેલ, મવાથી ધમધમતી રેલ, તમામ ચાર ધામ સાથે ધમધમતી રેલ આપવા માટેનો વીરજી ઠુમ્મરનો જે નિર્ધાર છે એ નિર્ધારને પાર પાડવા માટેનો જેની ઠુમ્મરનો વિજય થવાનો છે. પ્રેસ મીડિયાનો હું આભાર માનીશ કે અમારા એક મોરલ ટકાવવા માટે પ્રેસ મીડિયાએ અમને સતત જે સહકાર આપ્યો છે, સપોર્ટ આપ્યો છે, ત્યારે હું એમનો પણ ઋણી બન્યો છું. અને પ્રેસ મીડિયા આજની ચોથી જાગીર છે, અમારું કશું જ ન ચાલે. આ ચોથી જાગીર આ દેશની લોકશાહી બચાવવા માટેની.